ભાદરવી પૂનમને લઈને ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે સાબરકાંઠા જિલ્લા સમાહર્તા જિલ્લા પોલીસ વડા અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા મા અંબાને ધજા ચડાવવામાં આવી. ભાદરવી પૂનમનો મેળો હાલ ચાલી રહ્યો છે ત્યારે સમગ્ર સાબરકાંઠા જિલ્લાનું વાતાવરણ મા અંબેના નાદથી ગુંજી રહ્યું છે. ત્યારે ભાદરવી પૂનમના દિવસે સાબરકાંઠા જિલ્લાના સમાહર્તા શ્રી રતન કુંવરબા ચારણ, જિલ્લા એસપી સાહેબ શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા ખેડબ્રહ્મા ખાતે મા અંબેના શિખર ઉપર ધજા ચડાવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી શ્રી નિમેશ પટેલ અને ખેડબ્રહ્મા તાલુકા વિકાસ અધિકારી ખેડબ્રહ્મા મામલતદાર શ્રી પણ જોડાયા હતા. ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડથી વાજતે ગાજતે સમગ્ર સાબરકાંઠા જિલ્લાના પીએસઆઈ અને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના સમગ્ર સ્ટાફ સાથે ડીજેના તાલે શોભાયાત્રા રૂપે નીકળીને મા અંબાના મંદિરની પ્રદક્ષિણા કરીને પૂજા અર્ચના કરીને મા અંબાને ધજા ચડાવી હતી. ત્યારે સમગ્ર પોલીસ પરિવાર ડીજેના તાલે ખૂબ જ ઝૂમી ઉઠ્યો હતો અને માતાજીના ગરબા પણ ગાયા હતા. ત્યારે વાજતે ગાજતે મા અંબેની ધજા ચડાવવામાં આવી હતી. ત્યારે સમગ્ર સાબરકાંઠા જિલ્લાની સુખાકારી માટે પણ પ્રાર્થના કરી હતી.
આજે ભાદરવી પૂનમ નિમિત્તે સાબરકાંઠા જિલ્લા વહીવટી તરફથી, તંત્ર તરફથી માતાજીના ચરણોમાં આજે ધજા ચડાવવામાં આવી છે. છેલ્લા સાત દિવસના મેળા દરમિયાન સાતેક લાખ જેટલા શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કર્યા છે. આ સમય દરમિયાન વહીવટીતંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે, પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો અને આજે જ્યારે પૂનમનો દિવસ છે ત્યારે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી અમે વહીવટીતંત્ર દ્વારા માતાજીને પ્રાર્થના કરીએ કે આવતા વર્ષ એ પોલીસ અને વહીવટીતંત્ર માટે એ સુખમય જાય અને લોકોની સેવા કરવાની માતાજી અમને તાકાત આપે.